કૃષ્ણ કનૈયા લાલ કી જય.
રાધે રાધે બોલો બધું દુઃખ દૂર થાય છે.
રાધે રાધે બોલો બધું દુઃખ દૂર થાય છે.
દુઃખ દૂર થાય છે ને સુખ છલકાય છે.
દુઃખ દૂર થાય છે ને સુખ છલકાય છે.
રાધે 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 બોલો બધું દુઃખ દૂર થાય છે.
રાધે રાધે બોલો બધું દુઃખ દૂર થાય છે.
એક એક પળ તારી લાખ રે સવાની.
એક એક પળ તારી લાખ રે સવાની.
જોત રે જોતામાં તારી જુવાની જવાની.
જોત રે જોતામાં તારી જુવાની જવાની.
રાધે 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 બોલો બધું દુઃખ દૂર થાય છે.
રાધે રાધે બોલો બધું દુઃખ દૂર થાય છે.
મોંઘેરિયા જિંદગીનો મોંઘેરો દાવ છે.
મોંઘેરિયા જિંદગીનો મોંઘેરો દાવ છે.
તાળી પાડી બોલે એના બંધન કપાય છે.
તાળી પાડી બોલે એના બંધન કપાય છે.
રાધે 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 બોલો બધું દુઃખ દૂર થાય છે.
રાધે રાધે બોલો બધું દુઃખ દૂર થાય છે.
જગનો આધાર પેલો શામળિયો કહેવાય છે.
જગતનો આધાર પેલો શામળિયો કહેવાય છે.
શ્યામનો આધાર રાણી રાધા કહેવાય છે.
શ્યામનો આધાર રાધા રાણી કહેવાય છે.
રાધે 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 બોલો બધું દુઃખ દૂર થાય છે.
રાધે રાધે બોલો બધું દુઃખ દૂર થાય છે.
રાધાજીના હૈયામાં વહે પ્રેમ ધારા.
રાધાજીના હૈયામાં વહે પ્રેમ ધારા.
અધિકારી હોય તેને પ્રેમ રસ થાય છે.
અધિકારી હોય તેને પ્રેમ રસ થાય છે.
રાધે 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 બોલો બધું દુઃખ દૂર થાય છે.
રાધે રાધે બોલો બધું દુઃખ દૂર થાય છે.
રાધાજીની કૃપાથી હરિપ્રિય થાય છે.
રાધાજીની કૃપાથી હરિપ્રિય થાય છે.
ભક્તો રાધાજીના ગુણલા તે ગાય છે.
ભક્તો રાધાજીના ગુણલા તે ગાય છે.
રાધે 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 બોલો બધું દુઃખ દૂર થાય છે.
રાધે રાધે બોલો બધું દુઃખ દૂર થાય છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.